સરસ આજે ગઢડા પરિવારે મોટામાં મોટો આજે જે કહે એ લાભ લીધેલ. અહીં ચૌદ ચૌદ થાણા, બે બે આચાર્ય, પન્યાસ બે બે અને મુનિ મહારાજો, આટલો સરસ નવકાશીનો બપોરનો અને સાંજ સુધીનો લાભ આટલો સરસ વાજતે ગાજતે ગઢડા પરિવાર, ખાસ કરીને આપણા કાંતિભાઈ ટાઈગર તરીકે જે પ્રખ્યાત આપણા આખા પૂરા ભીવંડીની આજુબાજુના વિસ્તારમાં ગમે ને નામ આપો તો કાંતિભાઈ ટાઈગરનું નામથી લોકો કાપે એટલા વ્યવસ્થિત પોતે, અને જયંતિભાઈ સરપંચ, ભગવાનજીભાઈ, ત્રણેય ભાઈઓએ થઈ અને જોરદાર આજનો આ લાભ લીધેલ ગઢડા પરિવાર. અને એ જ પરિવારમાં ગામ વડાલિયા સિંહના આચાર્ય જયધર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ આજે આ પાવન પગલાં કરેલ અને ખૂબ ઉત્સાહ સાથે આખો પરિવાર જબરજસ્ત ઉત્સાહ સાથે એમને પધરામણી કરીને આજે આ પૂરો દિવસનું ત્યાં તેમની અહીંયા નિશ્રા સરસમાં સરસ. ભગવાન એમને ખૂબ હજી શક્તિ આપે અને શાસનના કામમાં ખૂબ આગળ વધે એવા અમારા બધા પરિવારો અને હેતુ મિત્ર તરફથી ખૂબ આખા ગઢડા પરિવારને શુભેચ્છા પાઠવીએ છીએ.
જૈનમ જયતિ જૈનમ જયતિ.
શાસનમ. અને ખાસ કરીને વિહાર ગ્રુપનો ખૂબ ખૂબ આભાર કે કાયમ માટે આજ તો અહીંયા વિહાર ગ્રુપમાં પધારેલા, પણ રોજ એ લોકો આવી રીતના જ સવારના વહેલા ચાર ને પાંચ વાગ્યાથી વિહાર ગ્રુપ જે કરે છે એને બી ખરેખર, હા, ખરેખર બહુ સરસ. અને અહીંયા આવતા જતા મહાત્માઓ કાયમ માટે વિહાર હોય ત્યારે અહીંયા પોતે કાયમ માટે એમને અહીંયા સ્થાન આ ગઢડા પરિવારે અહીંયા નીચે રાખેલ છે અને એટલું સુંદર સ્થાન કે ગમે એટલા મહાત્માઓ અહીંયા વ્યવસ્થિત બધી સેવા એમને કરતા હોય છે. તો બહુ ખરેખર એ આખા પરિવારની અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર, અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.